જંબુસર તાલુકાના ડાભા ગામમાં એક લાખ ઉપરાંતની ચોરી. જંબુસર તાલુકાના ડાભા ગામમાંથી એક ચોંકાવનારી ચોરીનો ઘટના સામે આવી છે. ગત મોડી રાત્રે લગભગ અઢીથી ત્રણ વાગ્યાના અરસામાં ડાભા ગામમાં મોઇન મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ચોરો રોકડ આશરે એક લાખ પાંચ હજાર રૂપિયા અને કાનની બે બુટ્ટીઓ તેમજ નાકની એક નથણી જેવી કિંમતી વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ ઘટનાથી ગામમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે વેડચ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ચોરોને ઝડપી પાડવા અને ચોરાયેલો મુદ્દામાલ પરત મેળવવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
મારું નામ ભટ્ટી મોઇન મહેબૂબભાઈ, હું ડાભાનો રહેવાસી છું ને ગઈકાલે રાતે મારા ઘેર અઢીથી ત્રણના ગાલામાં ચોરી થઈ છે ને જેના અંદર એક લાખ પાંચ હજાર રૂપિયા કેશ રોકડી રકમ ગઈ છે અને બીજી મારી મમ્મીની જ્વેલરી ગઈ છે. એના અંદર જે બે કાનના બુટ્ટા છે, આ પછી નાકની રકમ છે ને એક સોનાની વીંટી છે. અને બીજું કે અમારા જે પેપર્સ ને ડોક્યુમેન્ટ હતા બધા, જમીનના દસ્તાવેજ ને બધા, એ બધું બહાર ફેંકી દીધું હતું. પાસપોર્ટ અમારા બહાર ફેંકી દીધા હતા ને બીજું જે સામાન હતું એ બધું બહાર ફેંકી દીધું હતું એમને અંદર ત્યાં આગળ. ને આ જે રોકડી રકમ ગઈ છે એ બીજું.
તમે કોઈ અધિકારીને જાણ કરી?
અમે જાણ કરી છે પોલીસ સ્ટેશનમાં. અમે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા આવ્યા છે ને સવારના જ આવી ગયા છે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા.